તો આજે જે તમે મંદિર જોઈ રહ્યા છો અહીંયા જ્યાં આપણે અત્યારે આવ્યા છીએ એ મંદિર છે Siddhivinayak mandir, Bhavnagar ની અંદર આવેલું છે. Bhavnagar માં હું તમને એડ્રેસ આપું ને, જો Bhavnagar માં તમે રહેતા હોય અથવા આસપાસમાં રહેતા હોય તો ભગવતી સર્કલ કાળિયા બીડમાં તમે કોઈ પણને પૂછશો ભગવતી સર્કલ પાસે એટલે તમને બતાવી દેશે, અથવા તો ત્યાં બોર્ડ પણ મારેલું છે ભગવતી સર્કલ પાસે કાળિયા બીડની અંદર વિરાણી સર્કલથી આગળ. આ મંદિરની હું તમને એક વિશેષતા તમને કહું, અહીંયા આવી જાઓ કે અહીંયા જો તમે જુઓ છો ને કે દરેક માનતા માટે ઘઉંનો સાથીઓ બનાવવાની રીત છે. એટલે કે દરેક માનતા તમે જ્યારે પણ કોઈ માનતા કરો છો ત્યારે ઘઉંનો અહીંયા સાથીઓ કરે છે. જે આપણે ગણપતિપુરા આવેલું છે મંદિર, એની જેવું જ મંદિર છે. દર મંગળવારે અથવા ચોથના દિવસે સાથીઓ કરવો, એકી સંખ્યામાં તારવા, દાખલા તરીકે પાંચ, સાત, નવ, અગિયાર, એકવીસ. અને અહીંયા આખું લખેલું પણ છે કે આપણી ઈચ્છા પ્રમાણે તારવા અને દર મંગળવાર અથવા ચોથના દિવસે સાથીઓ બનાવવો. ઘરેથી ઘઉં કોરા લાવી કાગળ મૂકી તેના પર સાથીઓ બનાવી ગોળ અને યથાશક્તિ પ્રમાણે સાથિયા પર દક્ષિણા મૂકવી, એવી રીતે આખું અહીંયા છે. અને કે જે ભક્તો બહારગામથી આવ્યા હોય તેના માટે ઘઉં સોરી જે છે ને એ ઊંધો સાથીઓ અહીં કરવાનો અને પછી manokamna ધારવી અને બાકીના સાથિયા ઘરે ગણપતિની સામે કરવા. બીજા દિવસે ઘઉં અને ગોળ ગાયને ખવડાવી દેવો. સાથિયા ઉપર દક્ષિણા manokamna પૂર્ણ થયા પછી અહીં મંદિરની દાનપેટીમાં અર્પણ કરવી. કદાચ મારો અવાજ ન આવ્યો હોય કેમ કે ગાડી અહીંયાથી ચાલે છે, તો અહીંયા તમે વાંચી શકો છો. સેજ અહીંયા નજીકથી લઈ લો એટલે તમને દેખાશે કે કેવી રીતે છે આખું. અને બાકી તમે જો અહીંયા ને અહીંયા હો તો તમારે આ રીતે કરવું Bhavnagar ની આસપાસમાં, અથવા બહાર ગામથી હો તો આ રીતે કરવાનું હોય છે. અને અહીંયા manokamna પૂર્ણ થાય છે, દરેકની manokamna પૂર્ણ થાય છે. ખાલી એક ઊંધો સાથીઓ કરવાનો હોય છે અને અલગ અલગ જે કીધા પ્રમાણે છે એમ તમારે અહીંયા જે કાંઈ છે એનું પાલન કરી અને પછી manokamna પૂર્ણ થાય એટલે સીધો સાથીઓ કરવાનો હોય છે. બસ આટલું જ કરવાનું હોય અને ગણપતિ દાદા દરેકની manokamna પૂર્ણ કરે છે. અને મેં તમને જે ઘઉંની વાત કરી ને કે કદાચ તમે Bhavnagar થી આવતા હોય કે આસપાસથી કે પછી બહારગામથી આવો તો ઘઉં અહીંયાથી પણ ઉપલબ્ધ થઈ જાય છે અને ઘઉં ઘરેથી લાવો તો પણ કોઈ ચિંતા નથી. અને અહીંયા પણ ઘણા બધા ઘઉં હોય જ છે ઉપલબ્ધ, જેથી તમે પણ તમારી manokamna પૂર્ણ કરી શકો છો. અહીંયા આવી અને તમારે ખાલી એ ઘઉં લઈ અને એ ઘઉં તમને મળી જ જાય છે, અહીંયા તૈયાર જ હોય છે. અથવા તમે પૂજારીને પણ પૂછો તો પણ એ તમને સમજાવી દેશે. અને બાકી જે મેં તમને વાત કરી એ એ રીતે તમારે જે કાંઈ ક્રિયા છે એ પાલન કરવાનું હોય છે, એટલે તમારી manokamna જરૂર ને જરૂર પૂર્ણ થાય છે.